રત્નદીપ ઈન્ટરનેશનલ સ્કૂલ, દેવગઢ બારિયામાં ભવ્ય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. રત્નદીપ ઈન્ટરનેશનલ સ્કૂલ ખાતે શાળાના યુવા અને ઉત્સાહી પ્રિન્સિપાલ કાર્તિક પીપલોદિયા સાહેબના માર્ગદર્શન હેઠળ ભવ્ય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. શાળાના વિજ્ઞાન શિક્ષકો દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શન વિદ્યાર્થીઓ માટે નવીન અનુભવ અને શીખવા માટે ઉત્તમ તક બની. આ પ્રદર્શનમાં કુલ પંચાણું કૃતિઓ સાથે બસો ચાલીસ બાળ વૈજ્ઞાનિકો અને પાંચ માર્ગદર્શક શિક્ષકોએ ભાગ લીધો. પ્રાથમિક અને માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓએ કૃષિ, પરિવહન, તકનીક, ગણિત અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી જેવા વિષયો પર છેતાલીસ મોડેલ્સ રજૂ કરી પોતાની પ્રતિભા દર્શાવી. કાર્યક્રમનું ઉદ્ઘાટન શાળાના નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન પંકજ દરજી સાહેબે બાળકોને ટેકનોલોજી અને વૈજ્ઞાનિક ચિંતન દ્વારા દેશના વિકાસમાં યોગદાન આપવા માટે પ્રેરણા આપી. નિર્ણાયક મંડળમાં અમિતભાઈ પટેલ, નીલમભાઈ મકવાણા, માનસી જોશી, રાજેશ જાદવ સાહેબોએ પ્રદર્શિત કૃતિઓનું નિરીક્ષણ કરી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર બાળકોને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા. કાર્યક્રમના સફળ આયોજન માટે શાળાના ટ્રસ્ટી, નગરપાલિકા પ્રમુખ ધર્મેશ સાહેબ, શાળાના ઉપપ્રમુખ સુમિત સાહેબ તથા વાઇસ પ્રિન્સિપાલ મનીષ પંડ્યા, મનીષા પંડ્યાને સમગ્ર સ્ટાફનું યોગદાન રહ્યું. કાર્ય સમગ્ર કાર્યક્રમનું સંચાલન માર્કેટ વરિયા, મનીષ અગ્રવાલ, કોમલ રાણા, પ્રદીપ પટેલ, ભાવેશ ગોહિલ અને સંગીતા પટેલ દ્વારા કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી અને શૈક્ષણિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ બનેલા આ વૈજ્ઞાનિક પ્રદર્શન દ્વારા વિજ્ઞાન પ્રત્યેના રુચિ અને ઉત્સાહને વધારવાની દિશામાં એક નવો માઇલસ્ટોન સ્થાપિત કર્યો હતો.